હા ભીખુજી, તમારો છોકરો છે જંગલમાં ગાયબ થયો તો?
ત્યાં ભાઈ પેલું ઊંચાળું જંગલ નહીં લાલાજી?
ઓહો.
એ ઊંચાળા જંગલમાં પેલો ડુગો અને યુવરાજ બેને શરત પાડી અને એ જ્યો તો 2 વાગ્યાનો ગુમ થયો તો યાર આવ્યો જ નહીં. મારો ભાઈ બંધ એક હતો ને મારો ભેરું ટીનોજી, અમે બે જ્યાં પણ એ ગુમ થઈ ગયા.
ઓહો.
પછી આમાં રમણજીના ઘેર ગયો તો એને કીધું કે ભાઈ ગમે તે કરી મારો છોકરો ગોતાવા હાડો.
બરોબર.
આ એનો છોકરો બે જણા આર્યા એ આર્યા જ છે.
એટલે જબરજસ્તી ગોતાવા લાયક ભાઈ એ નાથે આય.
જબરજસ્તી લાવી યાર, આ તો નતા આવતા.
તમે લ્યા મારા છોકરાનું નામ ખરાબ ના કરો. તમારા છોકરાને યુવરાજ અને આ તો બાપરો હાવ ભોળો છોકરો છે મારો.
જો હજી કે મોને.
એ તો છોકરો જો કીવાનો છોકરાને કેટલો પ્લે કરી.
આ તો બીવે મરે છે લે, ચો રાતના નાચવાય ના જાય.
વિવાહ હતો પણ એ શરતમાં ઈજો હતો એ કેમ પોતે
તો જો તને એમાં નહીં આવું હટ લે.
જો જાશો પાછા. તું પાછો તો જાય.
અરે મારો
એક તો છોકરો પેલા છોકરો ખોઈ નાખ્યો છે ભીખુજીનો, પાછા ગરમી કેટલી કરી.
ભીખુજી, આ કાકો ને બેટો બે એક જેવા જ છે પાછા.
આ તો હેઠી હોય યાર.
આ તો હોય ને શીખડાયો છે એને.
છોકરો એવો જ હોય કે.
તો ભાઈ
એક ગાયબ છે મારો.
જો, મારો છોકરો નહીં મળે ને ત્યાં સુધી મને છોડવું નહીં હું.
છોડવાના નહીં, આજ પૂરી નાઈટ હું ગૌરાવો.
હવે છોકરા શું હાલત છે યાર, શું કરું, મને ખાવા ઉતરતું નહીં.
કાકા જાવું નહીં, હડો પાછા પેલા ખોવો ને આપણે લઈ લઈએ.
અલ્યા, આ ઝુકી આ ઝુકી.
એ અમે હવે ગોતાવા આવીએ. હવે અમારા છોકરા મારશો મને.
આ તો તમારો છોકરો જોવો કે.
માર માર કરી ગયા તો.
પણ તું ના થાય પણ પાછો શું લઈને આવી ને 2-2 વાગે સુધી ગેમો રમે હાર્યો ને છોકરા.
રમતો જ નહીં કાકા.
આ તો છોકરાને મોઢે જોવાને ચડાયો.
હેડ બસ જતો હેડ બતાવા લે હેડ.
મને ખબર ઈ મોકું જોઈ.
ચે બાજુ જતો?
હું કા મોકલ્યો?
રસ્તો એ રસ્તો હું બતાવ્યો તો વાનું.
લે બતા કી લે.
પણ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. ઉભો રે, મારો.
ચે બાજુ જતો?
કાકા નહીં જાવ હેડો, નહીં બતાવું.
અલા લાલાજી મારો મત.
કાકાને કાકાને મારું નહીં મારું.
અલા લાલાજી. અલા લાલાજી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, લાલાજી મારો મત, મારો મત.
એ રવા દો, રવા દો. હવે લાલાજી.
ઉભા રહો, ઉભા રહો, પૂછો મારા એના છોકરાને ચી સાઈડ લઈ ગયા હતા, ચી સાઈડ ગયો તો કેજે.
હું કીધું કે પેલા રસ્તો જો બતાવ્યો તો.
લે ભાઈ મને બતાવ્યો હવે.
ચી સાઈડ આમ તો કયા જંગલમાં મોકલ્યો તમે? તમને ખબર નહીં મોકલ્યો તો તમે?
જંગલ ને મને ખબર, એ તો પેલા યુવરાજ ને ખબર.
પણ તું બાજુ બેઠો તો તને ખબર ના પડે કે નીચે મોકલ્યો?
એ કહો છે નાળો.
હા.
નાળો નાળો.
ઓ ભાઈ, ઓ ભાઈ.
નાળો?
ઓ ભાઈ, ઓ ભાઈ.
જંગલમાં.
એને છોડી દો લાલાજી.
હા બોલો.
એ જંગલમાં મારો ભેરો અમે ગોતવા ગયા હતા તો મારો ભેરો ને શેતાન ઉપાડી ગયો યાર.
એવું એમ?
ખરેખર હું મારી નજર આગળ જોયે પણ હું કોઈ કરી ના કીધું. કારણ કે શેતાન એટલો તાકાત વાળો હતો.
તમે પાછા આયા તે સારું કર્યું.
હું હંતાઈ ગયો, બીવાઈને પાછો દોડ્યો.
કોના લઈ ગયા તો સારું હતું.
આ વન લેવા આ બે માવડા ચો મોનતા હતા કેવું?
એટલે આવશે વાત તો છોડો.
હા.
પણ આ તો હાલ આટલી ગરમી કરી ભીખાજી, તમને કેટલી ગરમી કરતા છે યાર?
ગરમી તો ચેટલી તો રમણજી કીધી કે ભાઈ મારો છોકરો ના હોય યાર, પણ એનો છોકરો પોતે કબૂલ કર્યું કે હું શરત પાડા હું હતો.
લેડો હવે વાતો હવે ભાઈ કરજો. પેલા હેડો ફટાફટ ભોગવા જઈએ એને.
હડો તાણે.
જલ્દી લેડો. આ તો કેટલું મોડું થયું, કેટલી રાત થઈ ગઈ આ તો.
ખરેખર તમે યાર મને ખરેખર સપોર્ટ આલ્યો. લાલાજી.
બોલો ભીખાજી.
જંગલ તો આવી ગયું હે.
બરોબર, જંગલ તો આવી ગયું હોય. આરા જંગલમાં ગુમ થયો એમ?
હોવે.
જંગલ તો ભીખાજી ખતરનાક લાગે છે.
જંગલમાં તો શેતાને ખતરનાક હે.
એવું એમ?
હું મારા ભેરો ને ઉપાડ્યો ને ટાઈમે હું મોજૂદ હતો, પણ શેતાને ખાલી ઓમ કરી હું હેઠો પડ્યો એનામાં બધા.
ઓ તારી, તો તમે અમારું શું આવશે શેતાન આગળ?
તમે જ્યાં
તમે અમને લઈને આયા હો ને?
એટલે ભીખુજી, આવું આવડું મોટું.
એ તો મોટો ઓખરો હે.
એ શેતન તો નહીં.
તો એ આવશે એટલે.
એ કાકા, જંગલ જુઓ. તને આ જંગલમાં ઉગવાનો ગોકાનો હમ જ ઉગવાનો છે તારે.
વાપરો, હવે આપણે બધા ભેગા ફરશે.
તો એક કામ કરો, તમે બધા ગોતો ત્રણ જણા અને અમે ઓય આવે, તમે વાટીમાં વરસની બેસીએ.
ના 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 ના,
ના ના, તમારે શું તું તમે મોરે છો.
અમને બીક લાગે, તમને બીક લાગે એમ અમને લાગે, બધા ભેળા થઈને ગોતો.
હા તમે પણ આ છોકરો છે લ્યા, આ છોકરો કહેવાય.
પણ એ મારો છોકરો હતો તાણે, એ છોકરો મારો ખોવાણો.
છોકરાનો તો ભાઈ આ તમારો છોકરો એમ વાયનો છોકરો હતો પેલો.
હા,
તમારો છોકરો તમને વાલો ઓન છોકરો ઓન નહીં વાલો હોય.
એટલે ડુબલા, આપણે બી ભેગા રહે છે અને પેલા ભલે અલગ અલગ હોતી હો.
હા.
હા,
ના કાકા, મને શું બીક લાગે, જંગલ જેવું ખબર હે?
જંગલ તો અઘરી, પણ આપણે હું તારા હાથે ચિંતા ના કરતો.
હા,
તો પેલા શરત પાડી તાણી વિચારે ને જંગલ ચેવડું મોટું હે.
મેં પાડી જ નથી.
જોઈ જંગલમાં શેતાન પણ છે. હવે શેતાન મારા ભેરુને ઉઠાવી ગયો, પણ હવે મારા છોકરાને ઉઠાવી ગયો મને ખબર નહીં.
લે ભીખુજી, તારે બીક લાગે એવું છે?
હવે ગુમ થયો એટલે ખબર હે.
ડુગુ, તું મારા હાથે રે, મને બીક લાગે વગર તો.
હા, તો ખાંડ જુઓ જુઓ કે
શમશાનમાં લાયા શું? આ તો શું છે?
શીખર જુઓ યાર.
શમશાન ઘાટ છે.
હા,
આ તો શું હે આવું? અને આ ખાંડ જેવું છે આ તો.
લેડો તાણે ભીખાજી, હવે હોગીએ. બધા ભેળા ભેળા હેડે જા, ચો મળશે?
જો આજુબાજુથી અવાજ આવશે તો બીવાતા ના. જંગલ હોય,
બીવાતા તો નહીં આપડે.
એક કામ કરો,
જંગલના અંદર કોઈ પ્રાણી બ્રાણી પણ બોલતું હોય.
એક કામ કરો, હું કહું પ્રમાણે ગોઠવવાનું રાખો, ગોતવા જઈએ આપણે. તમે ઓમ જો લાલજી, તમે ઓમ જો.
ઓમ જેમ આ તો મને બીક લાગે, હું આ બાજુ ના જાઉં.
આ ભીખુજી તમે ઓમ જો.
અને હું આમ ઘેર જાઉં.
ડુગુ ના બાજુ મેકલો.
તમે
ના, હું મારા કાકા હંગાત રહ્યો, હું નહીં જાઉં.
એટલે આ ચમ જોઈ લ્યા તું?
અલ્યા પણ ગોતો તો આવે છે લ્યા.
પણ હું મારા કાકા હંગાત જ રહું કે.
તા કાકો બે જણા તમે સમજો.
એટલે લાલાજી, હું કહું હું સીધા કરી નાખો.
હા, ના ના લે, હા, હતા અડધી રાતે સીધા ના કરે.
પણ ભીખાજી
ઘેર જતા રહ્યો ના કપાઈ.
ઓ બા કહી દીજો બા.
હવે મોડું ઘણું થયું, હવે વાટ મત જો અને હવે ગોતવાનો પ્લાન ગોઠવો આપણે.
હડો તમે હું કહું એમ જો, જો તમે ઓમ જો બાપ બેટો,
બરોબર.
બરોબર લાલજી.
હા.
તું આમ જા.
હા, તો હું આમ જઉં.
અને ભાઈ ઓને ઓમ મેકલો.
આ બાજુ તો નદી છે, નદીમાં ચોક તણાઈ જા તો.
ધીરુજી, ધીરુજી આમ જો.
વખત જતો લે.
પણ આ તો જુઓ જ ખરા, આમ તો જવાતું છે યાર.
હા, ધીરુજી જવું પડશે યાર.
તો આ જંગલ છે, જવું પડશે. હવે તો
પણ એ જાતો જવા દે કે નહીં બાજુ વખત જતો.
હવે તને ચો બગીચો હોય તો તમે ફરવા લા બોલાય હું.
પણ એમ નહીં. ફરવા નહીં તમારી વાત સાચી. આમાં મેન કોણ છે? ખોવા વાળું છોકરા આ એના છે, મોકલો આમાં યુવાન.
લે પણ પેલા જંગલ જ છે.
એવું?
ના, આ જંગલ છે.
પણ એમાં એ જંગલમાં મારે જવું પડશે.
ધીરુજી, તમારે જવું પડશે. કેમ કે આ શું ખબર હે?
હા.
બાપ બેટો બે બીવાય છે.
એટલે
તમે સમજો એમ કાકો બીવાય છે અને ડુગુ બીવાય છે.
લ્યો લ્યો, અમે આમ જઈ તાણ લે.
આપણે
તમે
એવું કાકા?
જંગલ જ ફરવાનું.
સમજો, તો હું આમ જઉં.
આ કોક હું તમને ટોકો પાડું.
અને મોર્યો આમ જો.
તમે હવે ઉભા રહો કે અમે કોઈ એક આધો ટોકો પાડે ને એટલે એ બાજુ જાજો તમે.
સારું.
એ તો તમે આમ હેડો.
મારો છોકરો શું કરતો છે ખરેખર? ક્યાં ખોવણો હવે ચોય ભાળ મળતી નહીં. હું તો ગોતી ગોતી થાચી ગયો.
આ ભીખાજી મને આવા જંગલમાં ચો એકલા મેલ્યો હે. એનો છોકરો તો જડતો જડે પણ હું હાલ ખોવાઈ છું એમ છે. બીક લાગે છે મને તો ભાઈ. બિલાડી ચો બોલે? બકરી બોલવા માંડી આ તો. હાલ બિલાડી બોલી. પણ મને ડબ્બામાં ના પૂરી દે જાણે કે.
ગોકા, એ ગોકા, ગોકા. એટલે આ અડધું જંગલ ફરી રહ્યો પણ આ ગોકો ચો મળ્યો ના. હવે કયો હોગવાના? વાઘ બોલે હે. વાઘ આવ્યો ખૂબ.
એટલે રાતના અડધી અડધી રાતના ડખા કરે છે ને, આ તો મારા ગોતાવા આવવું પડે છે અને ખબર પડતી નહીં.
શું હોવા તો
આ તારા લીધે.
કાકા ભૂત.
જો છે લે.
આર્યું
અરે કોઈ નહીં તો જો છે એકન.
આર્યું આર્યું ભૂત ભૂત કાકા ભૂત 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 કાકા કાકા અરે ભૂત ભૂત જો જો અરે
જો આય નહીં. અલે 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 કોઈ નહીં. અલે જો છે મને નહીં દેખાતું. અલે તારો ભરમ છે, કોઈ નહીં.
ભૂત તો કાકા નથી દેખાતો.
નહીં નહીં.
જતો ની સાઈડમાં ગાયબ થઈ ગયું. ભૂત આવ્યું. અરે કાકા ભૂલી ગયો કાકા જતો રહ્યો.
જો જો સલે એ તો નહીં જોય.
એ ગપ થઈ ગયું કાકા. હાલ હતો.
અલે આ રહ્યું ગયા.
એ કાકા ભૂત કાકા ભૂત કાકા
હા.
એ કાકો, જો અલે કાકા, કાકો ભૂત, કાકો ભૂત, કાકો.
અલે મને છોડ. અલે હેડ દોડ દોડ દોડ.
દોડો દોડો.
એટલે ધીરુજી, એટલે તમે દોડો યાર.
અલે લાલાજી, કેમ દોડો તમે?
એટલે તમે યાર મને ભીસકણા યાર,
શું થયું?
તમે ચમ ઓફો?
અલે આ કોઈ નહીં યાર, શું થયું તમારે?
કોઈ નહીં યાર, એટલે આ તો ખાલી એમને એમ દોડી દોડી આયા.
ના, તમે બીવાણા છો કોકથી.
એટલે આપણે બીવાતા હશે યાર.
ના ના, તમારું મોઢું કઈ યાર.
એટલે મોઢું તો યાર આ તો દાડે જેવું રે ને એવું રાતે રે.
ના ના, આપણે રોજ મળીએ, આજ તો મોઢું અલગ છે તમારું.
એટલે આ મોઢા પર તો તમારા કોઈક કિયા લાગે, તમે કોક
અલે આ બંકો બીવાતો છે? ના બીવાય ના બીવાય તમે.
બીવાઈને તો આયા છો તમે. આમ ચેડે વાઘ પડ્યો હોય આવો છો છેડે.
અલે બીવાણા તો તમે છો લે, હું નહીં બીવાણો.
અલે આ ધીરુજી શું વાત કરું,
હા,
આ બેટું મને આડી બોલતી હતી, મને આડી પેલા જંગલમાં, પેલા જંગલમાં પેલી બાજુ તો મને આડી તો બોલી બોલી, પછી પાછળથી બકરી બોલવા માંડી.
ચોકણ એવું? હા, અને ભાઈ
મને આડી લાગી બીક.
હા,
બકરી બોલા પછી આ ડબ્બામાં પૂરી દે ચોક. તો
તો આપણે પેલા તો ડબ્બા પૂરી આવી બે જણ અને આપણને પૂરી નાખે.
ભાઈ આપણે તો લેવા દેવા વગર ના આયા અડધી રાતે.
હા, એ વાત સાચી.
તો
તો લેવા ખાવા કે આપણે ના હલવાઈ જઈએ. હવે લાલાજી, હું મારું કહું, હું પેલા જંગલ હક ની અંદર હતો, હું વાઘ બોલ્યો, બાજુમાં આવી ગયો.
હા હોવે હા. અરે હું ધીરુજી તમે ગપ્પા કરાવો, વાઘ તો વાંધો છે જંગલમાં.
તો તને જંગલમાં ના તું આપણા ઘેર હોય.
બિલાડી તો હોય, બિલાડી હોય, કૂતરું હોય, એ બધું જંગલમાં હોય.
હા, તો તારું વાઘ આપણા ઘેર રે.
આ વાઘ તો ત્યાં આવ્યો સુબાનો. વાઘ આવ્યો તો તમને આબાદ ના થતો પાછા.
એટલે હું બચીને આવતો રહ્યો તો અંદર ઓઠો હતો અને બોલ્યો નહીં એટલે હું આવતો રહ્યો. કાંઈ ગા દોડતો દોડતો.
એવું એમ?
હા,
તો હવે આપણે એ બાજુ તો જ્યાં જેવું નહીં.
એ બાજુ તો જવાતું છે વાડી.
તો આપણે પેલી બિલાડી બોલતી ને બિલાડી, એ બાજુ જવા ચાલશે.
હા, એટલે મનાણી તમે બકરું બે કહેતા હતા.
અરે અમુ ધીરુજી તમારે વાત કરવાની તો ભૂલી જ ગયો.
હા
બિલાડી બકરી તો બોલી બોલી, પાછળથી મારે પેલું ભૂત બોલતું હતું, ભૂત એવો અવાજ આવ્યો.
હા, ભૂત બોલતું હતું.
પછી પેલું ઝાડું નતું આખું ચેવું ઓમ થાય, અને ભાઈ મુએ આખો ઓમ થયો.
તો શું થયું છે ખબર છે?
હા
આગળ કૂવો અને પાછળ ખાય ચાવું છો.
એ પડવાનું તો અંદર જ છે, આમ જો કે આમ જો.
હા, કરવું તો પડશે.
શું કરશો તાણી હવે?
શું કરશો?
એમ પેલા ભીખુજીએ ચો દેખાતા નહીં, આપણે એનું હોય ઉભા રહ્યા હતા કે તમે ઉભા રહેજો, અમે ટોકો પાડો ને એટલે દોડીને આમજો એ ઘર.
હું કરશો વિચાર?
એ તો હશે જ ના.
લડો તાણે આપણે અહીંયા હોગવા જઈએ.
ઉભા જવું હોય?
તો તાણે હોગવા તો જવું જ પડશે.
પણ આવા જંગલમાં હોકશો છો?
એ તો ચોક મળશે આગળ, હોમાં દક્ષી આપણને.
પણ પેલા તો વાઘ છે.
ઓ મેડો.
પણ ઈકન તમે પેલું એ જોઈ ગયા છો ભૂત.
તો જાઓ છો તાણી.
તો કઉ છું તાણી, તમને કીધું ના, આગળ ખાય ને પાછળ કૂવો, જાવું છો.
ઓ બેસે હોય કણ.
હોય જો, આપડે તો વાટ જોઈને હોય જ રહો ચો, જાવું જ નહીં.
એવું કરશે એમ?
હા.
હેડો તાણી.
જાવું હે.
ના ના, જગ્યા હેડો.
હા, મારું 1200 બના હા.